હલો તો રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગની અંદર. તો પાછો બીજો દિવસ ચાલુ થઈ ગયા છે. અમે અત્યારે આ ફેરામાં પાણા જ ભરવાના છે. પહેલાં પાણા ભરીને પછી ટાઈલ્સ ભરવાની છે, કારણ કે એક એક રૂમ ભરીએ છે તો એક રૂમ કાલ કમ્પ્લીટ થઈ ગયો છે, જે કે પહેલાં પાણા નાખવાના હોય. તો હવે બે રૂમ છે તો બે ગાડા પાણા જાય, પહેલાં એક ગાડું પાણા જાય, પછી ટાઈલ્સ જાય, પછી એક ગાડું પાણા જાય, પછી ટાઈલ્સ જાય, પછી નદીમાંથી રેકરો જેવું કંઈક ભરીને લાવવાનું છે, બરાબર? એ આમાં જો આ કૂતરું છે ને અમારું ટાઈગર છે, બહુ મજેદાર છે. તો હાલો ચાલુ કરીએ આપણે અને મળીએ તમને આગળ. એમાં જ પાણા ભરવા છે ને, આજ પાણાના ગાડા ફૂલ ફાલ ભરવાના છે. કાલ પછી થોડું ઓછું ભરવાનું, આગળ વધારે નાખી જાવ. કાલ ગાડું હાવ એક ટ્રામ થઈ ગયું તો ઓલી પણ રોડે કોઈ વાત તો નીકળે જ નહીં. હાલો ભાઈ ઉતરો, તમે ઉતરો, ટાઈગરને ઉતારો. બાણાભાઈ ઉતરી ગયા છે. હાલો ભાઈ એ ઉતરે. ભાઈ આ છે ને ક્યારનો અડધે રસ્તે વાંહે થઈ ગયો હતો, એટલે આને બેહાડીને લાવવું પડ્યું. બાકી ઘેરે બે વાર તગડ્યો તોય આવી ગયો ને બંધાણો નહીં એટલે. એટલે હાલો આગળ જતા ઘડી છે ને એને લઈ જાવ ને બાંધી દેવું. હા હા રખડવા માંડે એટલે નથી લાવતો ભેગું આને હું. કે લઈ હાલો હાલો મંડું નાખવા. એટલે મિત્રો રીંકુ ચાલુ કરી નાખ્યું છે ભરવાનું. હવે આપણે પાણા છે ને એ નાખવાના છે, મોટા મોટા પાણા બધી વીણીને, આ મોટા મોટા પાણા બધી વીણીને પહેલાં નાખી દઈએ અને પછી ટાઈસ ભરવાની છે. તો મિત્રો જોવો હવે લારી ભરાઈ ગઈ છે, વધારે નથી ભરવી કારણ કે કાલ જે રોડ છે ને ચડવામાં બહુ વાંધો આવે છે, એ કારણે છે ને અમે લારી થોડી ઓછી ભરી છે. ગાડો અલે એટલે પાણી દે મને, પાણી પીવું છે પહેલાં. હાલો મિત્રો ભરાઈ ગયું છે, હવે જાય છે હવે ઘરે. તો મિત્રો બપોરના સાડા બાર થઈ ગયા છે, આપણે ઘેરે નીકળી ગયા છે ખાવા હાટું. અને જો હાથમાં છે ને દૂધી અને છાશ, બરાબર. હવે જાય પણ અહીંયા લીમડો પાડી નાખ્યો છે. બપોર પછી હવે શું થાય છે, આ લીમડો કાપવા કહેવાય કે અહીંયા જવું, હવે વિચાર કરશું બપોરે. આ લારી પડીને એ લીમડો કાપવાનો છે. મિત્રો વાગી ગયા છે બપોરના ત્રણ. આજે બપોર પછી કામે નથી ગયા કારણ કે બહુ થાક બહુ લાગી ગયો હતો. તો આજે ઘેરે છીએ અમે, બાણાભાઈ અહીંયા છે અને આગળ મારે ગામમાં જવું છે, લોટ દલાવા મૂકવા જવું છે, પછી આવીને કંઈક કરશું શું કરવાનું છે.